કારેલીબાગ ટ્રાફિક ડીસીપીની ઓફિસ પાસે બનેલા ટ્રાફિક ગાર્ડનને આજે પોલીસ કમિશનરે ખુલ્લો મૂક્યો હતો બાળકોમાં નાનપણથી ટ્રાફિકની સમજ આવે તે માટે ભૂતળી જાપા ટ્રાફિક ડીસીપી ઓફિસ પાસે બાળકો માટે ટ્રાફિક ગાર્ડન બનાવાયો છે જ્યાં બાળકોને ટ્રાફિકને લગતી તમામ માહિતી અપાશે અગાઉ શાળાએ પોલીસને ટ્રાફિક અવેરનેસના કાર્યક્રમ માટે બોલાવી હતી હવે શાળાઓ ટ્રાફિક ગાર્ડનમાં આવશે જ્યાં ટ્રાફિકને લગતી તમામ સાઇન દ્વારા બાળકોને ટ્રાફિકને લગતી માહિતી મળી શકશે સાથે ગાર્ડનમાં પ્રોજેક્ટર રૂમ બનાવાયો છે જ્યાં ટ્રાફિકને લગતા શોર્ટ ફિલ્મ બતાવાશે વર્ડની થીમ પર ટ્રાફિક ગાર્ડનનું નિર્માણ કરાયું છે જે બાદ ગાર્ડનની બહાર હાઈવે જેવા પટ્ટાનું નિર્માણ કરાશે અને તેની આસપાસ હાઈવે ટ્રાફિકની સાઇન લગાવાશે જેથી બાળકોને હાઇવેના ટ્રાફિક નિયમો અંગે પણ જાણકારી અપાશે ટ્રાફિક ગાર્ડનની બાજુમાં બાવીસ વનસ્પતિના નાના નાના વન વિકસાવ્યા છે જેની આસપાસ જેની આસપાસ બાઉન્ડ્રી વોલ બનાવી છે આ દિવાલ ઉપર કારીગરોએ વાલી પેઇન્ટિંગ

આજે ઇનોગ્રેટ કરવામાં આવેલા છે અને જો આપણા શહેરના બાળકો માટે જો એના જો પ્રસ્તુત કરવામાં આવેલા છે